Surat જિલ્લાના Mangrol તાલુકાના દિણોદ ખાતે આવેલા the Surat વણકર સહકારી સંઘ લિમિટેડના સંસ્થા કે જે કંપનીમાં કામ કરતા રોજમદાર શ્રમજીવી શોષણ મુદ્દે આંદોલનમાં એંધાણ વર્તાઈ રહ્યા છે. સંસ્થા કે કંપનીમાં છેલ્લા 1થી 4 વર્ષ સુધી સદર કોટન યાર્ન બનાવતી સંસ્થા કે કંપનીમાં રોજમદાર શ્રમજીવી તરીકે કામ કરતા છેલ્લા ઘણા સમયથી સંસ્થા કે કંપનીમાં પૂરી મહેનતથી કામ કરવા છતાં અનેક મુદ્દાઓ બાબત જે તેઓનું આર્થિક શોષણ થઈ રહ્યું છે, તેમજ કંપનીમાં કામ કરતા પરપ્રાંતિયો દ્વારા યુવતીઓ સાથે અભદ્ર વ્યવહાર કરાતો હોવાનો પણ ગંભીર ફરિયાદ મામલતદાર સમક્ષ કરવામાં આવી હતી. તેમ છતાં આ બાબત સંસ્થા કે કંપનીના મેનેજમેન્ટને વારંવાર રજૂઆત છતાં પણ કોઈ પગલાં ન ભરવામાં આવતા મોટી સંખ્યામાં યુવક યુવતીઓને સાથે રાખીને રોજમદારના આર્થિક શોષણ તેમજ અભદ્ર વ્યવહાર બદલ મુદ્દે આવેદનપત્ર પાઠવી કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી.
મુદ્દા એવા છે કે અહીંયા જે સ્થાનિક જે કંપની આવેલી છે, આ કંપની જે દિનોદ ગામ ખાતે the Surat સહકારી સંઘ લિમિટેડ જે કંપની છે, એ કંપનીના મેનેજમેન્ટ દ્વારા અને એના કોન્ટ્રાક્ટરો દ્વારા અહીંયા જે બહેનો નોકરી કરી રહી છે, જે ભાઈઓ નોકરી કરી રહ્યા, એ લોકો જોડે અન્યાય થતો આવે છે. એ લોકોનું જે વળતર છે સરકારી ધારાધોરણ પ્રમાણે એ આપવામાં નથી આવતું અને વધારાનું જે વળતર છે એવી કોઈ માંગણી છે નહીં, પણ 12 કલાક એ લોકોની પાસે વધારાની મહેનત કરવામાં આવે છે. 8 કલાક જે એ લોકોનો કાયદાકીય સરકારી ધારાધોરણ પ્રમાણે એ લોકોને 8 કલાકના 485.5 રૂપિયા એ લોકોને આપવાના રહે છે. આ કાપી અને એ લોકોને 12 કલાકના 470, 490 રૂપિયા આપવામાં આવે છે. આ માંગણી છેલ્લા 12-15 દિવસથી અમે કંપની દ્વારા બેસીને સુખદ નિરાકરણ માટે અમે ઘણા પ્રયત્નો કર્યા, પણ કંપની સ્થાનિક નેતાઓના આશીર્વાદના કારણે આ લોકો જરીક પણ નમતું મૂકવા માટે તૈયાર નથી. આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છે. જો આનાથી નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું થશે તો એ પણ અમે કરીશું, પરંતુ આ જે કામદારો છે તમામને અમે ન્યાય અપાવીશું.
આજે અમે છેલ્લા 12 દિવસથી જે માંગરોળના દિનોદ ગામમાં the Surat સહકારી વણકર સંઘ કરીને કંપની છે, એમાં છેલ્લા 12 દિવસથી અમે કંપની સાથે સુખદ નિરાકરણ આવે એના માટે ઘણીવાર અમે મળવાનો પ્રયત્ન કર્યો છે, પણ કંપની ક્યાંક ને ક્યાંક અમને અવગણે છે, કામદારોને પણ અવગણે છે. એમાં જોવા જઈએ તો જે પણ કામદારો છે એ કામદારોને પૂરતું વેતન મળવું જોઈએ એ પ્રમાણે વેતન નથી મળતું. અને બીજું કે જે પણ જે બોનસ આપવામાં આવે તો એ બોનસ પણ આપવામાં નથી આવતું સરખું. અને આ આદિવાસી વિસ્તાર છે, શેડ્યુલ 5 એરિયા છે, અને આ વિસ્તારમાં ત્યાં અમારા મા બહેનો ત્યાં કામ કરવા જાય છે અને એ કામ કરવા જાય છે ને તે કંપનીઓમાં અમુક વ્યક્તિઓ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવે છે. જેથી આ પણ એક મુદ્દો હતો કે આવનારા સમયમાં જો મામલતદારશ્રીને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે, જો આમાં કંઈ નિરાકરણ નહીં આવે તો અમે સમગ્ર આદિવાસી સમાજને પણ અહીંયા આહવાન કરવાના છે, કારણ કે આ બહારના પરપ્રાંતિયો આવીને આ શેડ્યુલ એરિયામાં આવીને જો આ મા બહેનો સાથે આવી રીતે વર્તન કરે તો એ ક્યારે પણ અમે આદિવાસી સમાજ ચલાવી લેશે નહીં.
મારું નામ પાયલ છે. અમે દિરોન ગામ કંપનીમાં કામ કરતા છે.
અને હાલમાં અમે 12 કલાક કામ કરતા છે અને જે 15 દિવસ પહેલાં અમે હડતાલ પર છે ને અમને 12 કલાકના 490 રૂપિયા ચૂકવતા છે એ લોકો. ને જ્યારે ઓડિટ આવે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમને 8 કલાક કામ કરતા છે એવું કહેવાનું ને 8 કલાકની 585 રૂપિયા હાજરી આપે છે એવું કહેવાનું. જ્યારે અમે 12 કલાક કામ કરતા છે તો અમને 12 કલાકમાં બી અમને 8 કલાકના એ લોકો પૈસા ચૂકવતા નથી.
Bureau report, RN news, Mangrol.